તો રાજકોટના પ્રવેશ દ્વાર પર દીપડાના ધામા, વન વિભાગના અધિકારી એસ ટી કોટડિયાનું નિવેદન. મુંજડા અને કણકોટ, વગુડળ અને કૃષ્ણનગરમાં દીપડો દેખાયો છે. તેમણે કહ્યું કે ત્રણ અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકવામાં આવ્યું. મારણ સોમવારે રાત્રે કર્યું હોવાની વાત સામે આવી છે. તો શિયાળામાં વન્ય પ્રાણીઓની અવરજવર વધારે થતી હોય છે. ખેડૂતો, પશુપાલકોને ધ્યાને રાખવા વન વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે. તો સાંજના સમયે દીપડો બહાર નીકળતો હોવાથી સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી.
વાગુદળ, કણકોટ અને મુંજકા, આમાં ત્રણ જગ્યાએ એમને અમને જોવા મળે, એટલે ફૂટમાર્ક એમ જોયેલા હતા. એના અંદર આજુબાજુમાં પહેલાં વાગુદળમાં સ્ટાર્ટિંગ હતું, ત્રણ કે ચાર દિવસ સુધી ત્યાં રહ્યો હતો, પણ કોઈ જાતનું મારણ કે એવું અમને ત્યાં જોવા મળ્યું નહોતું. એના પછી શનિવારે મુંજકામાં એક ભાઈ જતા હતા, એને ગાડીમાં ટર્નમાં એને દેખાણો હતો અને ત્યાં એને જોયેલો હતો. એ પછી ત્યાર પછી અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ હતી સ્થળ ઉપર, પચીસથી ત્રીસની સ્ટાફના અલગ અલગ ટીમ બનાવીને આખા યુનિવર્સિટી, મુંજકા યુનિવર્સિટી એરિયા જે જંગલ વિસ્તાર જેવું છે એની અંદર સર્ચ કરી અને આખી રાત અને બીજે દિવસે સવાર સુધી, સવારમાં એમાં ત્યાં સવારમાં પછી ફૂટપ્રિન્ટ દેખાણા હતા. ત્યારે પછી બીજે દિવસે શનિવારે ત્યાં રાતે, રવિવારે સવાર, રવિવારે બપોરે સાડા ચારે, બપોર પછી સાડા ચાર પાંચ વાગે કણકોટ ગામના સ્મશાનમાં ત્યાં એક ભાઈ જે ચણ નાખવા જતા હતા અને એને દીપડો જોયો અને એને તરત કીધું, તો ત્યાં વીસ મિનિટની અંદર અમારી ટીમ અને ત્યાં પહોંચી ગઈ હતી.